કોર્ટ બિલ્ડિંગમાં તારીખ પર આવેલા બે ગેંગ, ગડ્ડી ગેંગ અને દાલ ચાવલ ગેંગના સાગરીતો વચ્ચે થયેલી રાયોટિંગના ગુનામાં વોન્ટેડ એવા ગડ્ડી ગેંગના મુખ્ય સૂત્રધાર સહિત ત્રણને એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડ્યા છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે નવી કોર્ટ બિલ્ડિંગમાં દાલ ચાવલ અને ગડ્ડી ગેંગ વચ્ચે થયેલા રાયોટિંગના ગુનામાં વોન્ટેડ ગડ્ડી ગેંગના ઇમરુદ્દીન ઉર્ફે ઇમરાન ગડ્ડી શેખ, ભરત ઉર્ફે ભરત 25 મુંદવણી અને આકાશ ઉર્ફે માયા ચાહાને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીની પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તેઓની ગડ્ડી ગેંગ અને ઊન વિસ્તારની ઇફરોઝ ઉર્ફે દાલ ચાવલ ગેંગ વચ્ચે જૂના ઝઘડાની અદાવત ચાલી રહી છે અને ગત 1 માર્ચના રોજ પાંડેસરા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલા મારામારીના ગુનામાં કોર્ટમાં મુદત હોય ત્યારે ઇમોજ દાલ ચાવલ તેની ગેંગના માણસો સાથે કોર્ટમાં આવ્યો હતો. ત્યાં નવી કોર્ટ બિલ્ડિંગના કેમ્પસમાં જ બંને ગેંગ વચ્ચે બોલાચાલી, ઝઘડો અને મારામારી પણ થઈ હતી. જોકે પોલીસ આવી જતાં બધા ત્યાંથી ભાગી છૂટ્યા હતા. હાલ તો એસઓજી પોલીસે આરોપીનો કબજો ઉમરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.